કાંડ મામલે વડોદરા નાયબ કલેક્ટરનો આદેશ. ગત વર્ષે અઢાર જાન્યુઆરીના રોજ દુર્ઘટના સર્જાઈ હતી. ચૌદ લોકોના ભોગ લેવાયા હતા. હાઈકોર્ટના આદેશ મુજબ નાયબ કલેક્ટરે રકમ નક્કી કરી. બોટકાંડના મૃતકોના પરિવારજનોને વળતરની જે રકમ છે તે નક્કી કરવામાં આવી છે. બાળકના પરિજન દીઠ એકત્રીસ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ચૂકવવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. બે મૃતક શિક્ષિકાઓને સત્યાવીસ પોઈન્ટ નેવ્યાસી લાખ ચૂકવવાનો હુકમ કરવામાં આવ્યો છે. બે ઈજાગ્રસ્તોને પચાસ પચાસ હજાર રૂપિયા વળતર ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. વાર્ષિક નવ ટકા વ્યાજ સાથે વળતર ચૂકવવા હુકમ કરાયો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, હરણી બોટકાંડ મામલો, વડોદરા નાયબ કલેક્ટરનો આદેશ, અઢાર જાન્યુઆરીના રોજ દુર્ઘટના સર્જાઈ હતી, શું વિગતો?
જી ચોક્કસ, આજે મામલો છે ગત વર્ષ બે હજાર ચોવીસ અઢાર જાન્યુઆરીની ઘટના છે. હરણી બોટકાંડ થયો હતો. ખાનગી સ્કૂલના બાળકો જ્યારે હરણી લેક ઝોનમાં બોટની સવારી કરતા હતા ત્યારે ખીચોખીચ ભરેલી બોટ જે રીતે પલટી ખાઈ ગઈ હતી અને જેમાં બાર બાળકો અને બે શિક્ષિકા મળીને ચૌદ માસૂમોના જે છે કરુણ મોત નીપજ્યા હતા. તે બાદ જે પરિવારજનોમાં ભારે નારાજગી હતી, તંત્ર દ્વારા કોઈ મદદ નહીં મળતા પણ તેઓ નારાજ હતા. ત્યારે આખરે એમની ક્યાંક એમની નારાજગી દૂર થઈ રહી એવું લાગી રહ્યું છે, કારણ કે હવે કોર્ટ બાદ હવે તંત્રએ પણ આને ગંભીરતાથી લીધી છે અને મૃતકોના પરિજનોને જે સહાય ચૂકવવાની વાત કરી છે તેને લઈને કદાચ કદાચ પરિવારજનોને પોતાના સ્વજન તો ગુમાવ્યા છે, પોતાના માસૂમો તો ગુમાવ્યા છે, પણ જે છે એ મહદઅંશે થોડી ઘણી જે સહાય જે મળી છે એ ચોક્કસ પરિવારજનો માટે નહોતું મળવાનું ત્યારે મળ્યું છે, એટલે કદાચ હાશકાર હોય છે, કારણ કે તેઓ છેલ્લા એક વર્ષથી ભટકી રહ્યા હતા, દર દર ભટકી રહ્યા હતા, ન્યાયની માંગ કરી રહ્યા હતા, ન્યાય જોઈતો હતો. ત્યારે હવે આ કદાચ એમને આ ન્યાયની દિશામાં એક કદમ કહી શકાય. જી.
જી, આભાર રૂપેશ સમગ્ર માહિતી આપવા બદલ.